વરિયાળી અને જીરાનો આ પાઉડર બનાવીને નિયમિત રીતે સવાર સાંજ એક એક ચમચી પીવાથી 8 જ દિવસની અંદર વધતું વજન કંટ્રોલ થાય છે. 10 દિવસની અંદર વજન ઘટવા લાગે છે અને મહિનામાં તો તમારું શરીર એકદમ દુબળું પાતળું અને ફિટ એન્ડ ફાઇન થઈ જાય છે. તો ચલો જોઈએ, આ બે વસ્તુ સાથે ત્રીજી વસ્તુ સિક્રેટ છે જે ઉમેરીને કેવી રીતે આપણે વેટ લોસ પાઉડર બનાવીએ છીએ એને જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે છે તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારની જરૂર છે. તો આશા રાખું છું કે તમારા સોશિયલ મીડિયામાં ચોક્કસ વિડીયોની લિંક શેર કરશો. સાથે સાથે વિડીયો ખૂબ નાનો છે, એક એક શબ્દનું ચિંતન અને મનન કરજો. ખરેખર દરેક વસ્તુ અહીંયા લીધી છે, ખૂબ જ ઉપયોગી છે. તો ચલો જોઈએ પરફેક્ટ વેટ લોસ પાવડરનો રેસીપીનો વિડીયો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. વરિયાળી અને જીરા સાથે આ એક વસ્તુ ફાંકી જાઓ, તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. ખરેખર નરણા કોઠે આ ઉપાય અજમાવાનો છે. એકદમ બેસ્ટમાં બેસ્ટ આ ઉપાય છે. અત્યાર સુધીનો સરળમાં સરળ, સિમ્પલમાં સિમ્પલ આ ઉપાય છે. ચલો જોઈએ રેમેડી. મિત્રો, અહીંયા તમારે 50 ગ્રામ વરિયાળી લેવાની છે. વરિયાળી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગાળે છે. વરિયાળીની અંદર એવા ઘણા બધા પોષક તત્વો છે, એવા ઘણા બધા ગુણધર્મ છે જે તમારા શરીરની અંદર રહેલી ચરબીને એકદમ જડ મૂળમાંથી ઓગાળવાનું કામ કરે છે, ખોરાકને પચાવવાનું કામ કરે છે, સ્ટ્રેસ દૂર કરવાનું કામ કરે છે, સાથે સાથે તમને સારી એવી નીંદર પણ આપવાનું કામ કરે છે. વરિયાળીની મદદથી લાખો લોકોએ વેટ લોસ કર્યું છે. વરિયાળીની મદદથી લાખો લોકોએ ફેટ લોસ કર્યું છે. શું કામ? તો કે વરિયાળી છે એની અંદર રહેલા ગુણધર્મ ચરબી ઓછી કરે છે, ખોરાક પચાવે છે, સાથે સાથે શરીરને બાંધાને મજબૂત કરવાનું કામ કરે છે. એટલા માટે જ વરિયાળી એના ગુણોના કારણે સુપરફૂડ કહેવામાં આવે છે અને એટલા માટે જ આપણે દરેક ભોજન પછી વરિયાળીનું સેવન કરીએ છીએ. જો તમે નિયમિત રીતે કાચી વરિયાળી ભોજન પછી સેવન કરો છો તો પણ તમને ક્યારેય કોઈ સાઈડ ઇફેક્ટ થતી નથી. ઉલટાનું ખોરાકનું પાચન થઈ જાય છે. એટલા માટે જ હોટલોમાં હેવી ખોરાક પછી કાચી વરિયાળી અને સાકર ખાવાની સલાહ આપવામાં આવે છે. તો ખરેખર મિત્રો, અહીંયા વરિયાળીની સાથે સાથે 50 ગ્રામ વરિયાળીની સાથે સાથે આપણે લઈએ 25 ગ્રામ જીરું. મેઝરમેન્ટ સેટ કરજો, 25 ગ્રામ જીરું અને 50 ગ્રામ વરિયાળી. આ વરિયાળી અને જીરું આ બંનેનું કોમ્બિનેશનથી તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. તમારા શરીરની અંદર વર્ષો જૂની ચરબીને ઓગાળે છે વરિયાળી અને જીરું. અને સાથે સાથે મિત્રો, વરિયાળી અને જીરાની અંદર બંનેના જે ઉપરના રેસા હોય છે એની અંદર ડાયટી નામનું અને સેલ્યુલોઝ નામનું ફાઇબર છે, જે તમારા પેટની 100% ગડબડ દૂર કરે છે અને તમને લાંબા સમય સુધી ભૂખ લાગવા દેશે નહીં. સાથે સાથે મિત્રો, વર્ષો જૂની કબજિયાત, એસિડિટી, ગેસ, આફરા જેવી બ્લોટિંગ જેવી સમસ્યામાંથી પણ તમને મુક્તિ મેળવી શકો છો. અને અંગૂઠા જેટલું તજનું લાકડું લેવાનું છે. આ તજના લાકડાની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ છે.
આ તજનું લાકડું આપણા શરીરની ચરબી તોડે છે, ચરબી કાપે છે, સાથે ઘણી બધી રીતે ઉપયોગી છે. તો હવે અહીંયા આપણે આ ત્રણે ત્રણ વસ્તુઓને મિક્સ કરવાનું છે, શેકવાનું નથી. દરેક વસ્તુ કાચી જ લેવાની છે અને બનાવી લઈએ વેઇટ લોસ પાઉડર. તો અહીંયા બનીને રેડી છે આપણો વેઇટ લોસ પાઉડર. આ તૈયાર થયેલો વેઇટ લોસ પાઉડર તમારા શરીરની ચરબી ઓગાળે છે, ચરબીને કાપવાનું કામ કરે છે, ચરબીને તોડવાનું કામ કરે છે, સાથે સાથે ખૂબ જ ઇફેક્ટિવ છે. તો બેસ્ટ ટાઈમ આ વેઇટ લોસ પાઉડરનો કયો? તો સવારે ભૂખ્યા પેટે અને રાત્રે સૂતા પહેલાં દિવસમાં 2 ટાઈમ લેવાનું છે. એક ચમચી પાઉડર ગરમ પાણી સાથે સવારે અને એક ચમચી પાઉડર ગરમ પાણી સાથે સાંજે લેવાનો છે. બસ દિવસમાં 2 જ વાર તમે આ પાઉડર લેશો એટલે તમારા શરીરની ચરબી અને વજન આપોઆપ ઘટવા લાગશે. તો ખરેખર 100% રિઝલ્ટ આપનાર એકદમ દેશી આયુર્વેદિક આ ઉપાય ચોક્કસ ફોલો કરો અને વજન ઘટાડો. મિત્રો, નુકસાન નથી આ ઉપાયથી, ફાયદા તો ઘણા બધા છે. માટે તમારા સોશિયલ મીડિયામાં ચોક્કસ આ વિડીયોની લિંક શેર કરશો.